તો રાજ્યમાં એક તરફ જ્યાં કાળઝાળ ગરમીનો પ્રકોપ છે, ત્યાં કમોસમી વરસાદ પણ શરૂ થયો છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, તાપી અને નવસારી જિલ્લામાં આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસ્યો. વલસાડ શહેરમાં આકાશમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. ત્યારબાદ તિથલ રોડ, કોલેજ કેમ્પસ સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા થયા, તો ધરમપુર પંથકના ગામોમાં પણ વરસાદી ઝાપટું વરસ્યું. આ તરફ વાપી શહેર અને આસપાસના ગામોમાં ક્યાંક હળવો તો ક્યાંક જોરદાર વરસાદ વરસ્યો. આ તરફ તાપીના વાલોડ, વ્યારા, ડોલવણ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો. વ્યારા શહેરમાં ઝરમર વરસાદથી રોડ રસ્તા ભીના થયા, જ્યારે કે નવસારી શહેરમાં પણ વરસાદી છાંટા પડ્યા. અહીં ગણદેવી, વાંસદા અને બિલીમોરા પંથકમાં ઓચિંતા જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને થોડી વારમાં જ માવઠું વરસી પડ્યું. વરસાદી ઝાપટાને કારણે કાળઝાળ ગરમીમાં શેકાતા લોકોને રાહત તો મળી, પરંતુ ખેડૂતોની ચિંતા વધી. ખેડૂતોના કેરી, ચીકુ સહિતના પાકોને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં પણ કમોસમી વરસાદ છે. છોટાઉદેપુરમાં સવારમાં જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. થોડી વારમાં એકાએક વરસાદ શરૂ થયો. આ તરફ જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી વહેલી સવારે મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલુ વરસાદે જ રેલી યોજવાની ફરજ પડી હતી. તો દાહોદમાં સ્ટેશન રોડ, છાપરી, ગાલલિયાવાડ, રડિયાતી, રાબડાલ તથા આસપાસના ગામોમાં ક્યાંક ઝરમર તો ક્યાંક જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું. તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગરમાં વહેલી સવારથી માવઠું થયું. ભાવનગરમાં ચિત્રા, બોર તળાવ, કુંભારવાડા, દેસાઈનગર અને રાજનગર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા. માવઠાના મારને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ઉનાળુ પાકને કમોસમી વરસાદથી નુકસાન જવાની સંભાવના છે.